આમોદ ચામડિયા હાઈસ્કૂલમાં આવેલ જર્જરિત રંગ ઉપવનની દિવાલ ધસી પડતા ક્રિકેટ જોતો પ્રેક્ષક ઇજાગ્રસ્ત બન્યો. જર્જરિત રંગ ઉપવન ઉતારવા માટે ચામડિયા હાઈસ્કૂલના મેનેજમેન્ટ દ્વારા જવાબદાર તંત્રને જાણ કરવા છતાં કોઈ પરિણામ નહીં. આમોદ ચામડિયા હાઈસ્કૂલમાં આવેલા જર્જરિત રંગ ઉપવનની દિવાલ અચાનક ધસી પડતા ક્રિકેટ જોવા બેઠેલા એક વ્યક્તિ ઇજાગ્રસ્ત બન્યો હતો. જોકે સદનસીબે મોટી જાનહાની ટળી હતી. ઇજાગ્રસ્ત વ્યક્તિને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર આપવામાં આવી હતી. આમોદ ચામડિયા હાઈસ્કૂલના મેદાનમાં ગતરોજ રવિવાર હોવાથી યુવાનો દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું, જે ક્રિકેટ રમવા માટે ચામડિયા હાઈસ્કૂલના મેદાનમાં આશરે ચાલીસથી વધુ યુવાનો ભેગા થઈને ક્રિકેટ રમતા હતા. તેમજ અન્ય ક્રિકેટ રસિક યુવાનો જર્જરિત રંગ ઉપવનની દિવાલ પાસે બેસીને મેચ નિહાળતા હતા, ત્યારે અચાનક જર્જરિત રંગ ઉપવનની દિવાલ ધસી પડતા પ્રેક્ષક યુવાનો ત્યાંથી દોડી ગયા હતા, જેથી તેમનો જીવ બચી ગયો હતો અને સદનસીબે મોટી જાનહાનિ થતા અટકી હતી. જોકે એક દશરથ માછી નામના યુવાન પર દિવાલ ધસી પડતા તેમને માથાના ભાગે ઈજા થઈ હતી, જેથી તેમને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર આપવામાં આવી હતી. આ બાબતે આમોદ ચામડિયા હાઈસ્કૂલના આચાર્ય વિષ્ણુ ગઢવીએ જણાવ્યું હતું કે અમોએ આ જર્જરિત રંગ ઉપવનને ઉતારવા માટે આમોદ મામલતદાર, આમોદ તાલુકા પંચાયત અને આમોદ નગરપાલિકાને વારંવાર જાણ કરી છે, છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. આ બાબતે યુવા ક્રિકેટર મિતેશ માછીએ જણાવ્યું હતું કે અહીંયા યુવાનો અવારનવાર ક્રિકેટ રમે છે, જેથી સ્કૂલ મેનેજમેન્ટ તેમજ તંત્રએ આ જર્જરિત ઇમારત જમીન દોસ્ત કરી દે તો ભવિષ્યમાં મોટી જાનહાનિ થતા અટકે. રિપોર્ટર અઝહર પઠાણ, સત્ય ડે ન્યૂઝ, આમોદ.
શું નામ તમારું?
દશરથભાઈ.
શું બનાવ બન્યો તમારી જોડે?
અમારા સમાજના છોકરાઓ ત્યાં તિલક મેદાન, આપણે હાઈસ્કૂલનું જે મેદાન છે એમાં ક્રિકેટ રમતા હતા. એમાં મારા પર બે છોકરા હતા. તો બપોરે જમીને ગયા તો સાંજે આવ્યાના ચાર વાગે. તો હું એમને ખાલી જોવા ગયો હતો કે છોકરાઓ શું કરે ત્યાં. તો ત્યાં જઈને ઊભો રહ્યો ઊભો રહ્યો એકાએક જે ઓપન થિયેટર છે ત્યાંથી અવાજ આવ્યો. અવાજ આવ્યો, પહેલાં બે કાંકરા પડ્યા ને પછી એકદમ જ ડબ કે અવાજ આવ્યો. તો મેં છોકરાનું બૂમ પાડી, કહું ના હોય અહીંથી. ને મેં બે ત્રણ કોળમટા ખાઈને એમ પડ્યો તો એકાદ ઢેફું મારા માથામાં પડ્યું, ને તેમાં બે ટાંકા આવેલા છે.
હમ હમ
ત્યાર પછી હવે સરકારી દવાખાને જઈને ટ્રીટમેન્ટ કરાવી.
શું નામ આપનું સર?
વિષ્ણુભાઈ આઈ ગઢવી, આમોદ હાઈસ્કૂલના આચાર્ય તરીકે. આજે રંગ ઉપવનની જે દિવાલ પડી એમાં એક ભાઈને માથામાં વાગવાથી બેથી ત્રણ ટાંકા આવ્યા છે. અવારનવાર અમે મામલતદારશ્રીને લેખિતમાં રજૂઆત કરી. મામલતદારે કહ્યું કે અમારા અમારા હકમાં નથી આવતું, તાલુકા પંચાયતને આપો. તાલુકા પંચાયતને લખાણ આપ્યું. તાલુકા પંચાયતવાળા કે નગરપાલિકાને આપો. નગરપાલિકાને પણ લખાણ અમે અવારનવાર કરેલ છે, છતાં કોઈ તંત્રની ઊંઘ ઉડતી નથી. અને આ મેદાનની અંદર શાળાના અનેક બાળકો ક્રિકેટને વોલીબોલ રમવા આવે છે, છતાં પણ તંત્રએ ધ્યાનમાં કંઈ લીધું નથી. અને હવે પણ આ દિવાલ પડવાથી બાકીનો જે બચેલો ભાગ છે એ વહેલી તકે નગરપાલિકા દ્વારા ઉતારી લેવાય એવી અપેક્ષા છે. અસ્તુ.